આપણા લોકલાડીલા ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્યશ્રી અને આપ પાર્ટીના દક્ષિણ ઝોનના કાર્યકારી પ્રમુખ, પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા સાહેબ આપણી વચ્ચે આપણને નવા વર્ષ નિમિત્તે શુભકામનાઓ આપવા માટે ઉપસ્થિત છે. તો હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
આજે નવા વર્ષ એટલે કે વિક્રમ વિક્રમ સંવત બે હજાર ઓગણએંસીનું નવું વર્ષની આજે શરૂઆત થાય છે, ત્યારે અહીં ઉપસ્થિત તમામ પદાધિકારીઓ, અહીં ઉપસ્થિત યુવાનો, વડીલો અને બહેનો અને પત્રકાર મિત્રો, સૌને મારા અને મારા પરિવાર વતી નવું વર્ષ સુખ, સમૃદ્ધિ અને શાંતિ સાથે તમારું આગળ વધે અને તમને પ્રકૃતિ, તમને ઈશ્વર ભગવાન તમને સ્વસ્થ, નિરોગી, લાંબુ આયુષ્ય પ્રદાન કરે એવી આજના દિવસે હું પ્રાર્થના કરું છું. મિત્રો, નવું વર્ષ હતું, ઘણા ઘરે પણ આવીને મુલાકાત કરતા હતા અને ઘણા સોશિયલ મીડિયાના માધ્યમથી, ઘણાના ફોનથી ઘણા લોકોએ શુભકામના પાઠવી. આપણે રૂબરૂ મળવાનું એટલા માટે નક્કી કર્યું કે રૂબરૂ મળીને જે આપણી જે શુભેચ્છાઓ આપણે આપલે કરીએ છીએ, એક આપણી લાગણી આપણે કરીએ છીએ, એકબીજાની આત્મીયતા બંધાય છે, જેનાથી એક નવી ઉર્જાનો સંચય થાય છે. આવનારા વર્ષમાં આજે નવા વર્ષની જ્યારે શરૂઆત થતી હોય ત્યારે જે ગયું વર્ષ હતું એ વર્ષ આપણે સુખના હોય કે દુઃખના પ્રસંગોમાં આપણે બધા સાથે રહ્યા, સંઘર્ષમાં પણ આપણે બધા સાથે રહ્યા અને પડતી ને ચડતી ને સંઘર્ષ જે કંઈ હતો એમાં બધા સાથે રહીને આપણે આગળ વધ્યા છે. ત્યારે આવનારું વર્ષ પણ જ્યારે આજેથી શરૂઆત થાય છે, સમયને કોઈ રોકી નથી શકતું, સમય એની રીતે આગળ ચાલતો હોય છે. ત્યારે આવનારા વર્ષને આપણે બધા કઈ રીતના એનો સદ ઉપયોગ કરીએ, બધા એક આપણે માત્ર ચૈતરભાઈ, સંદીપભાઈ, રોશનભાઈ કે રોબિન્સભાઈ નહીં, પણ આપણી એક મુઠ્ઠી બનીને, આપણી એક ટીમ બનીને આપણા તાલુકાને કઈ રીતના દિશા આપવાની છે, આપણા ગામને કઈ રીતના દિશા આપવાની છે, આપણા પરિવારને કઈ રીતના દિશા આપવાની છે, સમાજને કઈ રીતના દિશા આપવાની છે, આજના દિવસેથી આપણે ઠાની લેવું પડશે, નક્કી કરવું પડશે, સંકલ્પ કરીને આપણે આગળ વધવું પડશે કે આ વર્ષે મારે આટલા કામ કરવાના છે. કોઈ ખેડૂત અહીંયા બેઠા હોય, એમણે નક્કી કરવાનું છે કે આ વર્ષે મારે આ પ્રકારની ખેતી કરવી છે. કોઈ વિદ્યાર્થીઓ અહીંયા બેઠા હશે, એમણે નક્કી કરવાનું છે કે આ વર્ષે હું ભણીને આટલું રિઝલ્ટ મારે લાવવાનું છે. કોઈ ભણેલા ગણેલા યુવાન અહીંયા બેઠા હશે, એમણે નક્કી કરવાનું છે કે મારે આ ભરતી પડશે, એમાં મારે સિલેક્ટ થવાનું છે. તમારામાંથી કેટલાક લોકોના સપના હશે કે હું સરપંચ બનીશ, કેટલાક લોકોના સપના હશે કે હું તાલુકા અને જિલ્લાનો સદસ્ય બની લોકોની સેવા કરીશ. ત્યારે રાજનીતિમાં પણ આપણે એક ધ્યેય નક્કી કરવો પડશે કે આવનારા આ વર્ષમાં હું આ રીતના પ્રયત્નો કરીશ અને છેવાડાના છેવાડા વ્યક્તિ સુધી, ગરીબમાં ગરીબ વ્યક્તિ સુધી અમે પહોંચીશું, એને આગળ લાવવાના પ્રયાસ કરીશું, એને સમાનતામાં લાવવાના પ્રયાસ કરીશું. જો આપણે બધા અહીંથી વિચારીને નીકળીશું, અહીંના ઉપદેશ, અહીંના સંદેશ, આજના દિવસનો સંકલ્પ લઈને નીકળીશું, તો હું ચોક્કસ માનું છું, માત્ર આપણે ભલે આટલા જણો આપણે બધા છે, પણ ધીરે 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 જનજાગૃતિ એ ક્રાંતિમાં ફેલાશે અને આપણા વિસ્તારને આપણે કઈ રીતના એકજૂટ કરીને આગળ લાવવાનો છે એ નક્કી થવાનું છે. સંકલ્પ, દ્રઢ સંકલ્પનો કોઈ વિકલ્પ નથી હોતો અને કોઈ પણ વસ્તુ અશક્ય નથી હોતી. આપણે એકવાર એને ઠાની લેવું પડે કે આ મારે કરવું છે. ત્યારે જ્યારે આપણી શરૂઆત આપણા ગામમાંથી, તો અનેક પ્રકારના સુખના પ્રસંગો, દુઃખના પ્રસંગો, અનેક ઇતર પ્રવૃત્તિ સાથે પણ આપણે બધા જોડાયેલા હોઈએ છીએ. તમે હોય કે અમે હોય, રમત ગમત સાથે જોડાયેલા હોઈએ છીએ. અનેક પ્રકારની રમતોમાં આપણે સમય જતા હોય, પ્રસંગો હોય, ડાયરા હોય, લગ્ન હોય, પદયાત્રાઓ ધામોમાં જતા હોય કે સંપ્રદાય હોય કે કોઈ ધર્મ ભક્તિ સાથે તમે ને અમે બધા જોડાયેલા છે. જીવનનો એક ભાગ છે. એનાથી એકબીજાનો પરિચય, આત્મીયતા વધે છે, સમૂહ ભાવના વધે છે, લીડર બનવાની ક્ષમતા વધે છે. પણ સાથે સાથે આપણે પણ વ્યક્તિગત નક્કી કરવું પડશે કે આ વખતે આ સમયનો મારે કઈ રીતના ઉપયોગ કરવાનો છે, ત્યારે જ એ ધ્યેય આપણે પ્રાપ્ત કરી શકીશું. એટલા માટે આપણા તાલુકાના જે યુવા વર્ગ હોય, મહિલા વર્ગ હોય, ખેડૂત વર્ગ હોય કે નિરાધાર વર્ગ હોય કે કોઈ પણ લોકો, એના માટે આપણે આવનારા દિવસોમાં એકજૂટ થઈને બધાએ આવવું પડશે, એકજૂટ થઈને એમના મદદ માટે ઉતરવું પડશે.
નાની નાની કામગીરી આગળ હરોળમાં બેઠા આટલા લોકો લાગવાથી કોઈ જાતનું કોઈનો ઉદ્ધાર કે કોઈની ક્રાંતિ થવાની નથી, પણ એક ટીમ બનીને, એક યુનિટી બનીને આપણે બધાએ નીકળવાનું છે. રાજનીતિ રાજનીતિના સમયે ચાલતી હોય છે, જ્યારે ચૂંટણીના જાહેરનામા આવે ત્યારે બધા લડતા હોય છે, પણ આપણો ધ્યેય આપણા તાલુકાને કઈ રીતના આગળ લાવવો છે, આપણા સમાજને કઈ રીતના, આપણા યુવાનોને કઈ રીતના દિશા આપવાની છે, એમને કઈ રીતના લક્ષ્ય આપવાનો છે, એ તરફ આપણે આગળ વધતા રહેવું પડશે. આવનારા સમયમાં અનેક પડકારો આપણી સામે આવવાના છે, અનેક સમસ્યાઓ આપણે તમે જોઈ શકો છો કેટલી બધી સમસ્યા આપણી સમક્ષ સામે ઊભી છે, ત્યારે એકજૂટ થઈને આગળ વધવાનો સમય પણ આવનારા વર્ષમાં આવવાનો છે. આ નવા વર્ષમાં વધારે વિશેષ નથી કહેતા, પણ તમને મળીને તમારા પરથી પણ અમને જાણીને શીખવાનું મળે છે અને રૂબરૂ આવીને બધા સાથે મળવાનો હેતુ માત્ર એટલો હતો કે આપણી એકબીજાની લાગણી, આત્મીયતા આપલે થાય અને નવા વર્ષના નવા દિવસની એવી શરૂઆત કરીએ કે આખું વર્ષ આપણું સ્ફૂર્તિદાયક એક યુનિટીમાં, એક પરિવારની જેમ આપણે આગળ વધીએ. નવું વર્ષ આ વિક્રમ સંવતનું બે હજાર ઓગણએંસીનું વર્ષ છે. એકત્રીસમી ડિસેમ્બર પહેલી જાન્યુઆરીએ ફરી પણ નવું વર્ષ આવવાનું છે, ફરી પણ બધા મળીશું, ફરી વિચારોની આપલે કરીશું. એવી જ રીતના અવારનવાર મળીને એક નાની મોટી નાની મોટી સમસ્યાનો સમાધાન કરવા માટેના આપણે રસ્તા શોધીશું. ત્યારે મિત્રો, કામના દિવસો છે, બપોર પછીનો કાર્યક્રમ આપણે નક્કી કર્યો, છતાં એ ટૂંકા મેસેજથી ગઈકાલે તમને જાણ કરી અને બધા જ ઉપસ્થિત થયા છો, ત્યારે તમામ પદાધિકારીઓનો, સરપંચશ્રીઓનો, યુવાનોનો, બહેનોનો અને મીડિયા મિત્રોનો હું આભાર માનું છું કે આવી જ રીતના આપણી યુનિટી, આપણી એકતા આ વર્ષમાં આપણે મજબૂતાઈથી કામ પર લાગીશું અને આપણા ઝઘડિયા તાલુકાને, યુવા વર્ગને કઈ દિશામાં વાળવાના છે, શિક્ષિત વર્ગને કઈ દિશામાં વાળવાના છે, ખેડૂતોને ક્યાં ન્યાય આપવાનો છે, મહિલાઓના ન્યાય માટે સતત આપણે આ વર્ષ ચિંતન અને મનન કરતા રહીશું અને નાનામાં નાના છેવાડામાં છેવાડાના વ્યક્તિ સુધી આપણે પહોંચવાના પ્રયાસ કરીશું. જ્યાં પણ કોઈ વ્યક્તિ વિશેષ સાથે કોઈ પણ જગ્યાએ લોકહિતની બાબતો હોય કે વ્યક્તિ વિશેષની બાબતો હોય, જ્યાં પણ ન્યાય માટે ઉતરવું પડશે તો આવી જ રીતના આવનારા દિવસોમાં એક જૂથ બનીને, એક ટીમ બનીને આપણે બધા સાથે રહીને આગળ વધતા રહીશું. ફરી એકવાર આજના આ નવા વર્ષના દિવસે આપ અને આપના પરિવારને પ્રકૃતિ સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે સ્વસ્થ, નિરોગી, લાંબુ આયુષ્ય પ્રદાન કરે એવી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. બધા ઉપસ્થિત થયા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.